Dwarka જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલ આંબલિયાએ જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે Dwarka જિલ્લામાં મહેકમ મુજબ 50% શિક્ષકોની ઘટ છે. 3150 શિક્ષકોના મહેકમ સામે હાલ 1550 શિક્ષકોની ઉણપ છે, જેમાં 1300 જગ્યાઓ ખાલી છે અને 250 શિક્ષકોની જિલ્લા બદલી થઈ છે. આ ઉપરાંત હાલના 1600 શિક્ષકોમાંથી 800 શિક્ષકોને સરકાર દ્વારા શૈક્ષણિક કાર્ય સિવાય અન્ય કામો સોંપવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. પાલભાઈએ પત્રમાં સવાલ ઉઠાવ્યો છે કે શિક્ષકો જ ન હોય તો gujarat કેવી રીતે ભણશે અને પીટી શિક્ષકો ન હોય તો gujarat કેવી રીતે ખીલશે? તેમણે તંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈને ખાલી જગ્યાઓ ભરવા અને શિક્ષકોને શૈક્ષણિક કાર્ય માટે મુક્ત કરવાની માંગ કરી છે.
શિક્ષકો એવા છે કે જેને પાસેથી સરકાર શિક્ષણ સિવાયનું અન્ય કામ સતત કરાવ્યા રાખે છે. એટલે Dwarka જિલ્લામાં 3150 શિક્ષકોની સામે માત્ર 800 શિક્ષકો જ ભણાવવાનું કામ કરે છે. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્ય સરકારે જે સ્લોગન આપ્યું છે કે ભણશે gujarat, પીટી શિક્ષકોની ભરતી બંધ કરી દીધી છે, તો ખેલશે કેવી રીતે gujarat? આ પ્રશ્ન સાથે આજે મુખ્યમંત્રીશ્રીને કાગળ લખી અને માંગ કરી છે કે Dwarka જિલ્લામાં તાત્કાલિક કાયમી ભરતી કરવામાં આવે.